કઈ કઈને મંથરાના ઝઘડામાં મારો રામ ખોવાયો વગડામાં. હે રામને ગોતવા કેવટને પૂછ્યું, રામ બેઠા છે મારી નાવડીમાં, મારો રામ ખોવાણો વગડામાં. હે રામને ગોતવાને સુગ્રીવને પૂછ્યું, રામ બેઠા છે મારી ગુફામાં, રામ ખોવાણા મારી વગડામાં. હે રામને ગોતવાનું હનુમાનજીને પૂછ્યું, રામ બેઠા છે મારા રુદિયામાં, રામ ખોવાણા મારા વગડામાં. રામને ગોતવાનું શબરીને પૂછ્યું, રામ આવ્યા છે મારી ઝૂંપડીમાં, રામ ખોવાણા મારા વગડામાં. રામને ગોતવાનું વિભીષણને પૂછ્યું, રામ બેઠા છે મારી લંકામાં, રામ ખોવાણા મારા વગડામાં. રામને ગોતવાનું ભક્તોને પૂછ્યું, રામ બેઠા છે મારા સત્સંગમાં, રામ ખોવાણા મારા વગડામાં.